જુનાગઢ બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં જૂનાગઢ મહાનગરપાલિકાના જેસીબી દ્વારા થઈ રહેલા ખોદકામ દરમિયાન ગેસ પાઇપલાઇન ફાટતા લાગેલી ભયંકર આગમાં ત્રણ સ્થાનિકોના ગંભીર રીતે દાઝી જવાથી કરુણ મોત નીપજ્યા હતા. આ કેસમાં એક આરોપીએ હાઈકોર્ટમાં કરેલી આગોતરા જામીન અરજીની સુનાવણી દરમિયાન જસ્ટિસ દિવ્યેશ એ જોશીએ જૂનાગઢ પોલીસ, મહાનગરપાલિકાના ઉચ્ચ સત્તાવાળાઓ અને ઉચ્ચ પોલીસ અધિકારીઓનો જોરદાર રીતે ઉધડો લઈ નાખ્યો હતો. હાઈકોર્ટે એક તબક્કે બહુ ગંભીર માર્મિક ટકોર કરી હતી કે સિસ્ટમ સુધરતી નથી અને તમારા વાંકે નિર્દોષ માણસો મરતા જાય છે. આવી પરિસ્થિતિ આખા રાજ્યમાં છે. તમારા ઘરમાંથી કોઈ ગુજરી જશે ત્યારે દોડશો. મૃતકના પરિવારજનોને વળતર આપી દીધું એટલે બધું પૂરું. આ સમગ્ર પ્રકરણમાં જૂનાગઢ મહાનગરપાલિકાના બે જવાબદાર અધિકારીઓ કે અન્ય કોઈ સરકારી કર્મચારી વિરુદ્ધ ગુનો નહીં નોંધાતા હાઈકોર્ટે ઉચ્ચ પોલીસ અધિકારીઓનો અને જૂનાગઢ મહાનગરપાલિકાના સત્તાધીશોને સારી પેઠે ઝાટકતા જણાવ્યું કે આટલા ગંભીર કેસમાં હજુ સુધી એક જ આરોપી બનાવાયો છે. ફરિયાદને ચાર મહિના થઈ ગયા તો બીજા આરોપીઓ ક્યાં છે? શું જૂનાગઢ મહાનગરપાલિકાના જવાબદાર અધિકારીઓને આરોપી બનાવાયા છે? ચાર મહિનાથી પોલીસ શું કરે છે? દોષિતોને કેમ પકડતા નથી? આગમાં ત્રણ નિર્દોષ નાગરિકો દાઝીને મોતને ભેટ્યા. આ ઘટના એટલી ગંભીર છે છતાં હજુ જૂનાગઢ મહાનગરપાલિકાના જવાબદાર અધિકારીઓ નોકરીમાં ચાલુ છે, તે સૌથી મોટો સવાલ છે. પોલીસે પોલીસ પાસે તપાસના બધા જ કાગળો છે, પરંતુ તે પગલાં કેમ લેતી નથી? જસ્ટિસ દિવ્યેશ એ જોશીએ જૂનાગઢમાં ગેસ પાઇપલાઇન ફાટવાથી લાગેલી આગમાં ત્રણ નિર્દોષ નાગરિકોના મોતની ઘટનાના કેસમાં જૂનાગઢ ડીવાયએસપીને તપાસ કરવા નિર્દેશ કર્યો હતો અને જણાવ્યું હતું કે આ મામલે ડીવાયએસપી જાતે તપાસ કરે અને સાચા ગુનેગારોને પકડે, નહીતર હાઈકોર્ટ તેની રીતે પગલાં લેશે.